મારુતિ એસ ક્રોસ કાર અને hyundai i20 કારમાં પ્રોહિબિશનની હેરાફેરી કરતા પ્રોહિબિશન જથ્થા સાથે કુલ કિંમત રૂપિયા 13,14,600ના મુદ્દામાલ સાથે આરોપી અને ઝડપી પાડતી Tapi Local Crime Branch, Parole Furlough Squad, Tapi. Shri Rahul Patel સાહેબ, આઈપીએસ, પોલીસ અધિક્ષક, તાપી વ્યારાનાઓએ જિલ્લામાં પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા બુટલેગરો પર તથા નાસતા ફરતા આરોપીઓ અને શરીર મિલકત સંબંધિત ગુનાઓ ડિટેક્ટ કરી કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને આજરોજ શ્રી NG Panchani, in charge police inspector, LCB Tapi અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી આહિર, એલસીબી તાપી, એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડ તાપીના પોલીસ માણસો સાથે સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન એએસઆઈ જગદીશભાઈ જોરારામભાઈ, બકલ નંબર 388 તથા આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ બિપિનભાઈ રમેશભાઈ, બકલ નંબર 655 નાઓને ખાનગી રાહે સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે એક સિલ્વર કલરની મારુતિ એસક્રોસ કાર નંબર GJ 06 JM 9842માં બે ઇસમો તથા એક લાલ કલરની Hyundai i20 car number GJ 05 JR 3272માં બે ઇસમો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી મહારાષ્ટ્રના નવાપુર તરફથી સુરત તરફ જનાર છે. જે બાતમી આધારે મોજે સોનગઢ નેશનલ હાઈવે નંબર 53 પર માંડલ ટોલનાકા ખાતે સોનગઢથી વ્યારા જતા ટ્રેક પર અલગ અલગ ટીમ છુપાઈ છવાઈમાં વોચમાં હતી. દરમિયાન સોનગઢ તરફથી ઉપરોક્ત બાકી વર્ણનવાળી અને બંને કાર પૈકી આગળ મારુતિ એસક્રોસ અને તેની પાછળ hyundai i20 આવતા તે બંને ફોર વ્હીલર ગાડીઓને આયોજનપૂર્વક ખાનગી વાહનની આળસ કરી ઊભી રાખી બંને ફોર વ્હીલર ગાડીઓ ચેક કરાતા તેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બાટલીઓ ભરેલ હોય આરોપી પ્રજ્ઞેશભાઈ બાબુભાઈ માયાવંશી, રહે દમણ નાનો પોતાના કબજાની મારુતિ એસક્રોસ કાર નંબર GJ 06 M 9842 કિંમત આશરે રૂપિયા 5 લાખમાં વગર પાસ પરમિટે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ કુલ નંગ 372, જેની કુલ કિંમત રૂપિયા 1,86,000નો પ્રોહિબિશનનો મુદ્દામાલની હેરાફેરી કરતા મોબાઈલ નંબર 1, જેની આશરે કિંમત રૂપિયા 5,000 તથા આરોપી જિગ્નેશ રાજુભાઈ કામડી, રહેતા પાટી, જિલ્લા વલસાડ નાના પોતાના કબજાની Hyundai i20 car number GJ 05 JR 3272, જેની આશરે કિંમત રૂપિયા 5 લાખમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂની મોટી કુલ બોટલ નંગ 852, જેની કુલ કિંમત રૂપિયા 12,36,000ના મુદ્દામાલની હેરાફેરી કરતા બંને આરોપીઓને કુલ રૂપિયા 13,14,600ના મુદ્દામાલ સાથે પકડી પાડી અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.